કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે એક્સ પર જાહેરાત કરી કે આવનાર સમયમાં તે હવે કોંગ્રેસ માટે કોઈ પણ પ્રકારનું કામ નહીં કરે. પરંતુ અહીંયા કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું faishal patel કોંગ્રેસના કોઈ પણ હોદ્દા પર નિમાયેલા છે? ભરૂચથી છે તો ભરૂચમાં તે કોંગ્રેસના જમીની નેતા ગણવામાં આવે છે. ભરૂચ જિલ્લાની જે સંગઠનનું માળખું છે તેમાં ફૈસલ પટેલને કોઈ હોદ્દો છે કે નહીં? સાથે ભરૂચના લોકો તેમને કોંગ્રેસના નેતા તરીકે સ્વીકારે કે નથી સ્વીકારતા તે સૌથી મોટા સવાલ છે. વિગતવાર વાત કરવી છે ફૈસલ પટેલે જે પ્રકારે જાહેરાત કરી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કોંગ્રેસના સુવર્ણકાળ કહો કે કપરા કાળ કહો, તેમાં સ્વર્ગસ્થ ahemad patel છે તેમનો એક સૌથી મહત્વનો અને અગત્યનો રોલ રહ્યો છે. કેન્દ્રના રાજકારણમાં તેમનું બહુ મોટું યોગદાન માનવામાં આવે છે અને કોંગ્રેસના તે સંકટ સમયના સાથી પણ ગણવામાં આવે છે. તેમના ગયા બાદ તેમના પુત્ર faishal patel અને તેમની પુત્રી mumtaz patel તેમણે કોંગ્રેસમાં સક્રિય રોલ નિભાવશે અને તે માટે તેમણે કામગીરી ચાલુ કરી હતી તેવી જાહેરાતો તે અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમોમાં કરતા હતા. પરંતુ લોકસભાની જ્યારે ચૂંટણી યોજાઈ તે સમયે આ અહમદભાઈના પુત્ર અને પુત્રીની ઈચ્છા હતી કે ભરૂચ લોકસભાની જે સીટ છે તે તેમને ફાળવવામાં આવે અને તે માટે તે અવનવી વાતો પણ કરતા હતા અને તેમની નારાજગી પણ જાહેર કરતા હતા. faishal patel જે સ્વર્ગસ્થ ahemad પટેલના પુત્ર છે તેમણે એક્સ પર લખતા કહ્યું છે કે આવનારા સમયમાં તે કોંગ્રેસ માટે કોઈ પણ પ્રકારનું કામ નહીં કરે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે કોંગ્રેસનું જે સંગઠનનું માળખું છે તેમાં faishal patel કોઈ હોદ્દેદાર છે કે નહીં. સાથે જે ભરૂચથી હતા ahemad patel, તેમને આ પુત્ર ફૈસલ પટેલને ત્યાંના સ્થાનિક લોકો નેતા તરીકે સ્વીકારે છે કે નથી સ્વીકારતા તે પણ સૌથી મોટો સવાલ છે. faishal patel એક નેતા તરીકે તેમણે કેટલા કામ કર્યા, લોકોના પ્રશ્નો માટે તે કેટલા ઝઝૂમ્યા, લડ્યા અને કેટલા આંદોલન કર્યા તેની પણ ચર્ચા આ ભરૂચના લોકો જ અત્યારે કરી રહ્યા છે. કેમ કે તેમનું કહેવું છે કે ફૈસલ પટેલની ઓળખાણ ફક્ત અને ફક્ત અહમદ પટેલના પુત્ર છે તે છે. faishal patel જે પ્રકારે જાહેરાત કરી રહ્યા છે કે આવનારા સમયમાં તે કોંગ્રેસ માટે કોઈ પણ પ્રકારનું કામ નહીં કરે, પરંતુ સૌથી મોટો સવાલ જ એ ઊભો થયો છે કે કોંગ્રેસે તેમને કોઈ સંગઠનનો હોદ્દો આપેલો છે, તેમને કોંગ્રેસ પાર્ટીએ કોઈ જવાબદારી આપેલી છે કે પછી faishal patel એક હેડલાઇન બનવા માટે આવા અવનવા જાહેરાતોને પોસ્ટ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ ફૈસલ પટેલે તેમણે એક્સ પર પોસ્ટ કરી હતી. આ રાજ્યના જે પ્રદેશ પ્રમુખ cr patil છે તેમને મળ્યા હતા અને તેને લઈને તેમણે વાત પણ કરી હતી. તે સમયે પણ એક વાતો વહેતી થઈ હતી કે ફૈસલ પટેલ કોંગ્રેસથી નારાજ છે અને આવનારા સમયમાં તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ શકે. જોકે ફૈસલ પટેલે આ પોસ્ટ કરી છે, તેમણે અત્યારે ચર્ચાઓ જગાઈ છે અને ફૈસલ પટેલ અત્યારે હેડલાઇન પણ બટોરી રહ્યા છે, પરંતુ સવાલો હજી ઊભાને ઊભા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.